વચનામૃત આમાં ટકરાય છે હો. હા, ગોતી રાખો, ફકરો પૂરો કરવો હતી ક્યાં ટકરાય છે. રાજાએ હું વિચાર કર્યો. આવું વિચારીને રાજા રવગણ થોડા ક્રોધિત થઈ ગયા. જોકે તેણે મહાપુરુષોનું સેવન કર્યું હતું, છતાં પણ ક્ષત્રિય સ્વભાવને લીધે બલપૂર્વક તેની બુદ્ધિ રજોગુણથી વ્યાપ્ત થઈ ગઈ અને તેઓ તે દ્વિજ શ્રેષ્ઠથી જેમનું વજ્ર તેજ બ્રહ્મતેજ રાખથી ઢંકાયેલા અગ્નિની જેમ પ્રગટ નહીં હતું તેવા તે બ્રાહ્મણ શ્રેષ્ઠ વ્યંગપૂર્ણ વચન કહેવા લાગ્યા. બ્રાહ્મણ શ્રેષ્ઠને વ્યંગપૂર્ણ વચન કહેવા લાગ્યા. લાયું ઘડીક બંધ થઈ ગયું હતું. બીજા કોઈ ભક્તોને એમ થાય કે આમાં વળી હું વયું ગયું છે ને હું રહી ગયું છે, તે આપણે ઔપચારિક વાંચ્યા વગર કહી દે, અધૂરી વાત હતી. ત્યાંથી ક્યાંથી ભાઈ કપાઈ ગયું હતું? પાલક માથા કાપી નાખે એ તો આવી ગયું ને, આવી ગયું. બસ ત્યાંથી આપણે લઈએ. હવે જડ ભરતને જયારે દેવીને ભદ્રકાળી આગળ બલિ દેવા લઈ ગયા અને દેવી પ્રગટ થઈ અને જે બલિ આપનારા હતા એ બધાના માથા કાપી નાખ્યા અને પછી ભરતજી ત્યાંથી છૂટા થયા અને સિંધુ સૌવીર દેશનો રાજા પાલખીમાં બેસી અને જતો હતો અને એમાં એક ચાર પાલખીએ ચાર કહાર જોડ્યા હોય, એમાં કાંઈક એકની આવશ્યકતા પડી, એના કારણે કોઈ ગોતતા હતા ને એમાં આ ભરતજી આવી ગયા. એ મહાન યોગી છે, બ્રહ્મના સુખે સુખી એવા આ ભરતજી હાથમાં આવી ગયા અને એમે જાણ્યું કે આ તો મારો હૃષ્ટપુષ્ટ છે, બળદ અને ગધેડા જેવો ભાર ઉપાડે એવો છે. એમ કરીને બળાત, બળાત એટલે પરાણે પકડીને પાલખી એને જોડ્યા. હવે પાલખીએ જોડ્યા પણ કાંઈ બોલ્યા નહીં, મૌન, એકદમ મૌન, મૌન ને પાલખી હાલ્યા જાય ને ભગવાનનું સ્મરણ કરતા જાય. પણ એક ધનુષવા દ્રષ્ટિ એની આગળ છે. શાના માટે? કે મારા પગ નીચે કોઈ કીડી મકોડી જીવ જંતુ દબાય ન જાય, આવી દયા વર્તે છે. હવે ઈ કીડી મકોડી આવે એટલે આઘા પાછો પગ થાય અથવા ધીમી સાલ પડી જાય, અને ઓલા બીજા ત્રણ હોય એની વધારે સાલ હોય એટલે પાલખીનું બેલેન્સ ન રહ્યું અને આમ તેમ અથડાવા લાગી. જેમ આપણે ખુરશીમાં કેમ આમ માથું નમી જાય બેલેન્સ ન રહે એમ થઈ ગયું. હા, થઈ જાય થોડુંક એવું, કાંઈ વાંધો નહીં. અને આ રાજાને, રાજા પછી ઓલા જે બીજા કહારો હતા ને એને કહેવા લાગ્યો કે તમે એમ કેમ ચાલો છો, હે આવી રીતે મને માથું અથડાય છે જે થાય તે. ત્યારે ઓલા જે બીજા ત્રણ હતા ને એને ડર લાગ્યો કે રાજા ક્યાંક આપણને દંડ કરે નહીં, આ એક હરખો નથી હાલતો અને દંડ આપણને થાય, આપણને કરે નહીં. ત્યારે એ કહારો રાજાને દીન વચન કહેવા લાગ્યા. કેવું? કે ભાઈ અમારો આમાં વાંક નથી, આ ચોથો જે નવો જોડ્યો છે ને એ નથી હરખો હાલતો. હવે રાજા તો એને સત્પુરુષના સમાગમ કરેલો રાજા હતો, એણે વિચાર કર્યો કે એક હરખો ન હાલે અને જો એને દંડ નહીં કરું તો એ પ્રમાણે બીજા ત્રણ બગડશે, માટે એકને અત્યારે દંડ કરી દો તો ત્રણ તો હરખા રહે. સમજાણી વાત? મારે આ ફરીને વાંચવું જોઈશે હો. આ તો અત્યારે ખાલી, નહીં તો તમે માનશો નહીં કે આ ન હોય ત્યાંથી આવું નવું પકડી લાવે. પણ આવે એનું મારો હું વાંક એમાં, આવે એમાં મારો હું વાંક? એક કાંઈક ખરાબ આ વચનામૃતમાં વાત ટકરાય છે, મળતી આવે છે. ટકરાવાનો અર્થ મળતી આવે છે. તો માટે બધાને ન કરાય, એકને થાય. વચનામૃતમાં મહારાજ કીધું ને, સત્સંગ થયા મોર, પેલા આ વાત કરી દો ને પછી ફરીને વાંચીશ, કે સત્સંગ થયા મોર ગમે એવો પાપી જીવ હોય તો એને વર્તમાન ધરાવીને સત્સંગમાં લેવો. હા, ગમે એવો પાપી ન હોય તોય, ગમે એવા, એટલે પછી એનું કોઈ વર્ણન ન થાય એવું પાપ કર્યું હોય, ભલે કર્યું હોય, પણ એને નિયમ ધરાવીને સત્સંગમાં લેવો. પણ સત્સંગમાં આવ્યા પછી જો કુપાત્રપણું રાખે તો બાઈ હોય અથવા ભાઈ હોય તો એને સત્સંગમાંથી કાઢી મેકવો. શા માટે? પ્રશ્ન તો થાય ને. પ્રશ્ન મહારાજે જ પાછો કર્યો, શા માટે? તો કે ઝાઝો બગાડ થાય એમાંથી, જો એનો એટલો લોભ રાખે તો ઝાઝો બગાડ થાય. એમાં બે દ્રષ્ટાંત આપ્યા, કીડિયાનાનો રોગ અને સર્પ. જે આંગળીએ અંગૂઠે કે જ્યાં સર્પ કરડ્યો હોય, જો તરત જ અંગ કાપી નાખે તો એ સર્પનું ઝેર આખા શરીરમાં ન વ્યાપે, બચી જાય. પણ જો અંગનો લોભ રાખે તો આખા શરીરમાં વ્યાપી જાય, આખું શરીર ફેલ થાય. એવી જ રીતે કીડિયારાનો રોગ એવો થતો, આંગળામાં ઓલામાં મળે ગળવા અને આગળ આગળ વધતો જાય. જો એ અંગનો લોભ રાખે તો આખા શરીરમાં કીડિયારાનો રોગ પ્રવર્તી જાય, જેમ કે કેન્સર. પેલા સ્ટેપમાં આવે થોડુંક થયું અને અંગ કટિંગ ઓપરેશન કરીને કાઢી નાખે તો માણસ રહી જાય. પણ મારે અંગને એવો મારે પૂરેપૂરા જોઈએ. હા, આ હાથ ન હોય તો મારે પાણી કેમ લેવું, જમણો ન હોય તો ખાવું કેમ, એમ લોભ રાખે તો આખા શરીરમાં પ્રવર્તી જાય. તો મહારાજ કે જ્યારે એ રોગ થયો હોય ત્યારે અંગ કાપી નાખે તો પંડે કુશળ રહે. એમ સત્સંગમાં આવીને જે કુપાત્રપણું રાખતો હોય તો એને બાઈ હોય તો ભલે, ભાઈ હોય તો ભલે, સત્સંગમાં કાઢી મેલવો. અને જો એનો લોભ રાખે, આ તો ધનાઢ્ય છે, ઘણું દાન કરે છે, ઘણી સેવા કરે છે, અડધા પોણા મંદિરે બંધાઈ દે છે, હે આને કેમ, તો ઈ આવે એટલે વાલપા ડખો થયા વિના ન રે. કારણ કે એને ભજન જ કરવું, એને રજોગુણી પ્રવૃત્તિ કરવી. કેવી કરવી? રજોગુણી માણસને શું હોય સત્સંગમાં? તમે જોજો, આ આપણે સત્સંગમાં બધું નજરે નજર દેખાય. હા, બધું ન કરવાના બધા ખેલ કરશે. ભગવાનની આજ્ઞા પાળવી, ભગવાનના આપેલા નિયમ પાળવા, એ કોઈ આયોજન ખરું? એકાદી શિબિર એવી થાય ખરી કે હાલો ભેળા થઈને આપણે મનોમંથન કરી સંકલન કરીએ ભેગા થઈને કે આ ભગવાન સ્વામિનારાયણ આપણા ઈષ્ટદેવ છે ને એને લઈને આ બધું છે. આચાર્ય મહારાજ હોય તો કોને લઈને છે?
પરમાત્માને લઈને છે. સંતો હોય તો કોને લઈને છે? પરમાત્માને લઈને છે. શાસ્ત્રો હોય તો કોને લઈને છે? પરમાત્માને લઈને છે. હરિભક્તો છે તો કોને લઈને છે? પરમાત્માને લઈને છે. મંદિર હોય તો કોને લઈને છે? પરમાત્માને લઈને છે. તો એનું કાંઈ માનવું નથી. તો એવું સંગઠન, એવું સંકલન થવું જોઈએ કે આપણે બધા ભેગા મળી નાના મોટા હોવ, જે ભગવાન સ્વામિનારાયણના કહેવાય છે એ ત્યાગી ગૃહી બધા ભેગા મળી અને એવું સંકલન થવું જોઈએ કે આજ પછી આપણે કોઈએ આ મહારાજે કીધું એ બંધારણથી બહાર નથી જવું, અને કોઈ બહાર જાય તેને ધોળા પહેરીને કાઢી મૂકવાનો, સત્સંગમાંથી બહાર કરી દેવાનો. પણ એ ન કર્યું અને એ બગાડને હાંસવો, ઢાંક્યો. શું કર્યું? ઢાંક્યો બગાડને. વિષ્ટા હોય ને ગમે એટલી ઢાંકો તો એ ગંધાણા વિના રહે. અને હું નથી કહેતો, નિષ્કુળાનંદ સ્વામી દ્રષ્ટાંત આપ્યા, એકાંતે જઈને ડુંગળી લહણ ખાયા પછી ઓડકાર આવે તો કળાણા વગર રહે ખરું? સત્સંગમાં રહીને જે પાપ કરે એ ઉઘાડું થયા વગર રહે ખરું? અને આપણે એનો લોભ રાખી કે આ ન હોય તો સાધુ ન હોય તો પ્રગતિ ન થાય કે. પણ સાધુ તો હોવા જોઈએ ને. અસાધુથી પ્રગતિ થાય? થઈ અસાધુથી પ્રગતિ હેની? સંપ્રદાયની બદનામી. એ સિવાય બીજું કાંઈ થયું હોય તો બોલો, કાંઈ નથી થયું એ સિવાય. માટે સંત છે અને આ સંકલન થવું જોઈએ ને આવો વિચાર આવવો જોઈએ કે ભેગા થઈને આપણે આ વસ્તુ કરીએ, કોઈ દુનિયાને આપણે દેખાડી નથી દેવું. આ મોટા લાખો માણસો ભેગો કરીને ઓલાની લીટી કરતા આપણે મોટી કરી દીધી. હે ઈ કે આવડા ગરનાળા બોર્ડ હતા, મને આમ ચૂક આને બેહાડી દેવા. હાસીની એ જ પ્રક્રિયા ચાલુ કરી, એ જ પ્રક્રિયા ચાલુ થઈ. તો એવો આશય ન હોવો જોઈએ. મારામાં રહેલા દોષ છે, મને આ જગતની વાસના છે, મારા ઇન્દ્રિયો અંતકરણ વિષયમાં તણાય છે, તો હું કેવો ઉપાય કરું, હું કરું તો એમાંથી પાછા વળીને પરમાત્માને વિશે જોડાય. આ પ્રક્રિયા ભગવાનના ભક્તની રીત આ છે, બીજી નહીં. એટલે મહારાજ કે બીજા સાળે સડી ન જાવું. વચનામૃતમાં મહારાજે કીધું બીજા સાળે ન સડી જવાનું. ભગવાનના ભક્તને મનોમંથન આ જ કરવાનું છે, બીજું કાંઈ નહીં. ગામને કરવું ભલે કરે, પણ જેને પરમાત્માને રાજી કરવા હોય ને પ્રાપ્ત કરવા હોય એને આ જ કરવું પડશે. એની આજ્ઞામાં રહી, એના બંધારણમાં રહી અને એ પરમાત્માએ જેમ કહ્યું એ પ્રમાણે ઉપાય કરવાના. એનથી ઉપાય કરવો પણ એ કે એમ નહીં, માળા ફેરવી પણ એ કે એમ નહીં, માસો ઉપવાસ કરી પણ એ કે એમ નહીં, હા કથા વાર્તા કરી પણ એ કે એમ નહીં, સેવા કરી પણ એ કે એમ નહીં. મનસ્વી રીતે કરવાથી કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. થાય છે કોઈ ફળ પ્રાપ્ત? ત્યારે રોડે પાણી ભરાણું હોય અને આપણે બધા જેવા જઈને મળી ઉલેસવાના આમ તેમ કરવા તો મ્યુનિસિપાલિટી આપણને પગાર આપે કેમ? તો કે આપણો ન્યાય એના ઓલામાં આપણું રજિસ્ટરમાં આપણું નામ નથી. અને મ્યુનિસિપાલિટીનો માણસ આવે ને હાવણો લઈને જરાક વાળે તો એને 25,000 પગાર મળે. તમે આખો મહિનો વાળશો મળશે?
કેમ નથી મળતું? તો કે એને કીધું એમ આપણે નથી કરતા, આપણે મનસ્વી રીતે કરીએ છીએ. અને એના હકમાં આવે કે આ એરિયો આનો, આને અહીંયા સફાઈ કરવાની, અહીંયા આ કરવાનું, તો એને પગાર મળે. વાત સમજાણી? એમ પરમાત્માએ આપણને જેને જેને જેના જેના જે જે ધર્મ કહ્યા છે એ પ્રમાણે રહીને થોડું કરશું તોય રાજી થાય, એનું ફળ મળશે. અને મનસ્વી રીતે ઊભે ઊભો હુકાઈ જાય, રાત્રિ દિવસ અમને હંભારી હંભારીને રોયા કરે, અનજળ લઈને વા ભરખીને રહે, પણ જો અમારા વસનનો અનાદર કરે તો એને અમારે છેટું છે. કેમ? તો કે અમારા કરતા અમારા વસન છે તે અધિક છે. આ વાતને સમજી રાખી. હવે હું વાંચું આ ક્યાં ટકરાય. રાજાએ વિચાર કર્યો, જો આ બુદ્ધિશાળી હતો, સત્પુરુષનો સમાગમ કરેલો હતો રાજા, એટલે એને વિચાર કર્યો કે એકની વાંહે બધાને દંડ ન હોય, અને એકને દંડ જો ન કરું તો પાછલા બીજા હોતે બગડશે. માટે ન બગડવા દેવાય તો શું કરવું પડે કે જ્યાં બગડ્યું હોય એ વાતને કાપવી પડે, એટલો નિકાલ કરવો પડે તો કામ થાય. આ ઓલા આપણે અમારા મોટા ભાઈ દેતડ અત્યારે નથી લાગતા, આ મરવા આ બધું ધ્યાન રાખે ને ઠાકોરજીના, તો ડોકામાં ક્યાંક થોડું કઈ રોગ ભળે ને એ ડોકું કાપી નાખી દે. શું કામ? એ પાછું બીજે રોગ ન વળગે, એટલે મરવા કેવા સરસ ગજરા થાય એવા રહે છે. આમ હોય તો કામ સુધરે. હવે વાંચું છું ફરી. હા, ત્યારે હવે આજે બીજા કહારો હતા, દીન વસંત થઈને રાજાને કહે છે કે હે મહારાજ, અમે અસાવધાન નથી, અમે તો સાવધાન જ છીએ, અસાવધાન નથી. અમે તો તમારી આજ્ઞા અનુસાર સારી રીતે પાલખી લઈને ચાલીએ છીએ, પણ આ એક નવો કહાર હમણાં હમણાં પાલખીમાં જોડ્યો છે, તે ઝડપથી ચાલી શકતો ન હોવાથી અમે બધા તેની સાથે પાલખી લઈ શકતા નથી. કહારોના આ દીન વચન સાંભળીને રાજા રવગણે વિચાર્યું કે સંસર્ગથી ઉત્પન્ન થતો દોષ એક જ વ્યક્તિમાં હોવા છતાં તેનો સંબંધ રાખનાર બધા પુરુષોમાં આવી શકે છે. સમજાણી વાત? જેનામાં દુર્ગુણ આવ્યા છે ને એ દુર્ગુણના સંસર્ગ આપણે કરીએ તો બીજા બધામાં એ દુર્ગુણ પ્રવર્તે છે. કે આ એકને વિશે ઉત્પન્ન કરેલો જે દોષ અને બીજા વ્યક્તિ જો એનો સંસર્ગ રાખે તો એ દોષ એમાંય ઉત્પન્ન થાય ખરો. આવું રાજાએ વિચાર્યું. તેથી જો તેનો પ્રતિકાર નહીં કરવામાં આવે તો ધીરે ધીરે બધા કહારોમાં પોતાની સાલ બગાડી દેશે. જો આનો પ્રતિકાર તો કરવો પડે ને, આ સંપ્રદાયની બદનામી થતી હોય તો એનો પ્રતિકાર કરવો પડે કે ન કરવો પડે? કેમ કરવો પડે? તો કે સંપ્રદાય આપણો છે. કોનો છે? સંપ્રદાય આપણો છે. આપણને સંપ્રદાયનું મમત્વ નથી ને એટલે શબ્દો બોલાય આપણે હું બોલાય આપણે હું, હે એમ થાય કે નહીં? આપણા હાથમાંથી કોઈક મોબાઈલ ચોંટી ગયો હોય તો આપણે હું એમ કહીએ છીએ, એટલે લેજો લેજો, ઓલાને પકડો પકડો, તો બીજો ગાડી કરીને ભટકાડીને પાડી દે. તો ન્યાય એમ કેમ ન થયું કે આપણે હું કેમ? તો એ તો મારો છે. સંપ્રદાય કોનો છે? વાત છે સંપ્રદાય કોનો? સંપ્રદાય એટલે આપણે કઈ તલવારી ભાલા લઈને કોઈ મારવા કે સુધારવા નથી જવાના, આપણે સુધરવાનું છે. શું કરવાનું છે?
આપણે ભગવાનની આજ્ઞા પાળશું, આપણે ભગવાનના આપેલા વર્તમાન ધર્મ પાળશું તો સંપ્રદાય ટકવાનો, નહીતર કેવી રીતે ટકવાનો? કોઈ પાળે જ નહીં ભગવાનની આજ્ઞા તો સંપ્રદાય રહે ખરો, અસ્તિત્વ રહે ખરું સંપ્રદાયનું? ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ ધરા ઉપર આવ્યા ને અધર્મ વ્યાપ્યો ને ધર્મનું સ્થાપન કર્યું, હું સંતો પાસે વર્તમાન ધર્મ કેવા પળાવ્યા, હરિભક્તો પાસે ધર્મ પળાવ્યા કે ભગવાન હારે છે તો હવે આપણો મોક્ષ થઈ ગયો, પૂરું થઈ ગયું. ભગવાન હતા, સર્વ કરવાને સમર્થ હતા, પણ પાછળ આપણને પ્રેરણા મળે ને એટલે એ કરાયું. એ પ્રેરણા કોઈ નથી લેવી. આપણા સંતો, આપણા પૂર્વજો જે ભક્તો બધા વર્ત્યા એમાંથી પ્રેરણા નથી લેવી, બીજી બધી પ્રેરણા લેવી કે બીજાને પ્રેરણા થાય ને એ કે, તો એ બધી પ્રેરણાઓ લેવી છે, નોક લેવાની હોય એ, પણ આ પ્રેરણા લેવી નથી. પ્રેરણા આ લેવાની છે. આપણા સંતો જે વર્તી ગયા છે ધર્મનું સ્થાપન કરવા માટે, મહારાજે કેવા કેવા આકરા આકરા વર્તમાન ધર્મો પળાવ્યા, પોતે ધર્મનું પાલન કર્યું તો એની હારે બીજા જે મુમુક્ષુ દેવી જીવ જોડાહે એ પાલન કરશે. હવે દોષના ભરેલા જો સાધુ હશે ને એની હારે બીજા જોડાહે તો એ શું કરશે? હે, એ પાપ જ કરશે, એ અધર્મ કરશે, આ કરે એ કરે. એટલે રાજાએ વિચાર્યું, બહુ બુદ્ધિશાળી રાજા હતો, કે એકને લઈ અને આ દોષનો જો પ્રતિકાર કરવામાં નહીં આવે તો સાથે રહેલા બીજા કહારો છે ત્રણ, એનામાં આ દોષ પ્રવટ પર છે ને એની હાલ બગડશે, માટે આનો પ્રતિકાર કરવો પડે. આવું વિચારીને રાજા રહુગણ થોડા ક્રોધિત થઈ ગયા. કારણ કે થોડુંક મહારાજ કીધું ને, લાખો લોકોને જે ધર્મમાં વર્તાવા હોય તો એને થોડીક લાલ આંખ કરવી પડે, ભાવ એવો ન હોય. મહારાજ શ્રી છે, જો કોઈ આમ તેમ કરે તો થોડુંક કડક થઈને કે ખરા, પણ અંદરથી દયા કોમળતા કેવી તમે જોવો ને, કેવી કોમળતા એમ. એટલે અહીંયા મહારાજે વચનામૃતમાં કીધું એને પણ થોડીક લાલ આંખ તો કરવી પડે, પણ અંદરથી એનું બુરું થાય એવો ભાવ ન હોય. શું ભાવ હોય? એ લાલ આંખ કરી છે તો એના માટે કરીશ, એનું રૂડું કરવા માટે કરીશ. આને વાત્સલ્યતા કહેવાય, દયાળુતા કહેવાય. આ ગુણ ધર્મકુળમાં છે. લાલજી મહારાજ કહે હો કે અમને કોઈ ગાળો આપે, અમારું અપમાન કરે, તિરસ્કાર કરે, જેવા ભલા ભૂંડા જેવા કે એવા કે, આ તમે એક પ્રવચનમાં મેં સાંભળ્યું છે એટલે હું કહું છું, અમને લેશ માત્ર દુઃખ નથી થતું, પણ કોઈ મુમુક્ષુ જીવાત્માને અધર્મના માર્ગે ઢળડી જાય ને એના મોક્ષનો અંકુર જ્યારે બળી જાય ત્યારે અમારું કાળજું કપાઈ જાય છે. કાળજું કપાઈ જાય એનો અર્થ શું થાય ખબર? કે માંડ માંડ આ ભરતખંડમાં મનુષ્ય દેહ મળે અને એમાં આ સત્સંગ મળે, અને આમાં આવ્યા પછી આ જીવાત્માનો મોક્ષનો અંકુર જો બળી જાય તો આને હવે કેદી સદગતિને સદમાર્ગે ચાલ છે. આ એને દુઃખ થાય, એ કાળજું કપાણું કહેવાય, એવું દુઃખ થાય. બાકી ઓલું ઉપલબ્ધ દુઃખ આટલું આટલું બધું ઉપદ્રવ થયો, પણ એ દુઃખ લેશ માત્ર એના મુખારવિંદમાં દેખાતું નથી. લેશ માત્ર લાલજી મહારાજ હોય, મહારાજ શ્રી હોય કે ધર્મકુળ, કોઈના ઉપર નથી દેખાતું. પણ આ જે પીડા હેની છે એને હોય કે બીજા સારા સંતો હોય, સારા ભક્તો હોય, આ ખેલને પાપ કરે એ તો એના કરેલા એને જ ભોગવવાના છે, આપણે એને જ ભોગવવાના. આપણે ભોગવવા પડે, એને સમર્થન કરીએ તો.
એ તો આપણે કરવું નથી, છતાંય આપણે બળતરા શું કામ થાય? પ્રશ્ન છે ને, શા માટે? બસ આ જ માટે. અને આ થાવી જોઈએ, એમાં ભગવાનનો રાજીપો છે. કોઈ મુમુક્ષુ જીવાત્મા હોય, ધર્મનો માર્ગ છોડીને અધર્મના માર્ગે જાય તો સેજે સેજે થાય. મુક્તાન સ્વામી જેવા મુક્તાન સ્વામી, એને બળતરા થઈ કે ન થઈ? અને બહારની વાત છોડો, અંદરમાંય થઈ, અંદરમાંય કે જ્યારે બ્રહ્માનંદ સ્વામીનો આ બધા ચરિત્ર છે, બાકી બધા મુક્તો મહાન હતા, કોઈ ન્યૂન્ય નહીં, પણ આપણને શીખવવા માટે આવા ચરિત્રો કર્યા. બ્રહ્માનંદ સ્વામીનો એક ચેલો, બ્રહ્માનંદ સ્વામી અરે કાંઈક નહીં બનવાથી, કારણ કે સંતોનું શું છે વર્તમાનમાં ધર્મમાં ક્યારે એ લાલો પતો નહોતા રાખતા કે મને ટીવી લઈ ગયો તો રહું, મોબાઈલ લઈ ગયો તો રહું, સવારમાં ઉઠવું પેલા ચા ભાખરી તૈયાર કરી ગયો તો તમારો ચેલો થઈને રહું, એવું ત્યારે નહોતું. એ તો અત્યારે લાલચ જાગી ચેલાની. તો બ્રહ્માનંદ સ્વામી અરે નહીં ભળવાથી કે હવે હું ઘરે વયો જાઉં, આવું એને કાંઈ નિર્ણય લીધો. એમાં મુક્તાન સ્વામીને ખ્યાલ આવી, ન્યા આવ્યો ને વાત કરી, તો કે તો સમજાવ્યો પેલા કે ભાઈ તું રે, અને હા સંતો તો કે એની રીતે ભાષામાં બધું સમજાવ્યો, આદમી માન્યો નહીં. એટલે કે તો પછી તમે રાખો, તમારી ભેગો રહો, તો કે સારું રે. તો મુક્તાન સ્વામીને શેલાનો લોભ નહોતો, પણ આ જો સત્સંગ છોડીને જતો રહે તો આના જીવનું બગડશે, અને આવો સંગ છૂટી જાય તો આથી હારો એને ક્યાં મળશે, ક્યાં મળશે? આ દયા વર્તતી હતી, આ સાધુ કહેવાય, સંત કહેવાય આને, કે આના જીવનું ભૂંડું ન થવું જોઈએ. પ્રથમનું હદહદમું વચનામૃત વાંચ્યો, એમાં બહુ બધા પુરાવા નથી દેવા, કારણ કે સમય પૂરો થઈ ગયો. એ કે આના જીવનું ભૂંડું થાય એમ માનીને રાખ્યો હતો, નહીં કે સેલાની લાલ છે. એટલે મોટા પુરુષ હોય, સત્પુરુષ હોય, એની વૃત્તિ આ હોય. એને દુઃખ ત્યારે થાય કે આ લોકમાં આને થોડું રહેવું ને આનો પરલોક બગડશે, એ એને દુઃખ થાય. બાકી આ લોકનું બધું નાશ પામી જાય ને તો એને રંસ માત્ર દુઃખ ન થાય. ગાદી તો હું બધું હપું છું, બ્રહ્માંડ હળગીને ધુમાડો થઈ જાય ને રાખ થઈ જાય ને તો એને હૃદયમાં થડકારો ન બોલે. પણ કોઈ મુમુક્ષુ જીવાત્માને જો મોક્ષના માર્ગથી પાડતા હોય, આ ડાવડું સમજાવી, ત્યારે એ સત્પુરુષને દુઃખ થતું હોય છે. હવે રઘુગણ રાજાનો જે ઉપદેશ એ આપણે આવતીકાલે સાંભળીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. 5 શ્લોક પૂરા છે 10મા અધ્યાયના. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરિ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. બોલો, ધૂનના વારાનું કાઢી રાખો તો 24 તારીખ પર વારો કોનો છે એ જોવું પડશે ને. આજે જે ગુરુ પૂર્ણિમા છે અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે જે ભક્તોએ સેવા કરેલી છે, જો કે ઘીના ડબ્બા પૂરા થઈ ગયા, ઘીના ડબ્બા હવે લેવામાં આવતા નથી, તેલના ડબ્બા ખાલી બાકી છે. અને એ 80% થઈ ગયા, 20% જેવું રહ્યું છે બાકી. સ્ટોલમાં પૂછી લેવું અને એ પૂરા થઈ જાય પછી તેલના ડબ્બા નિમિત્તે લેવામાં આવશે નહીં. પછી જેને જે સેવા કરવી હોય ડાયરેક્ટ વાડીએ કે જેવી રીતે જ્યાં કરવી ઘટે ત્યાં કરજો, અથવા બીજા મંદિરોની અંદર જે કાંઈ જવાબદારી આપી હોય ત્યાં અધૂરું હોય તો ત્યાં સેવા કરવી. તો 2200 રૂપિયા એક તેલનો ડબ્બો અક્ષર નિવાસી દૂધીબેન લખમણભાઈ રાણપરિયા મેકડા. 2200 રૂપિયા કનુભાઈ રામભાઈ દયાળા સાવરકુંડલા. 2200 રૂપિયા એક તેલના ડબ્બા પેઠે જીશાન તથા જીયા ઘનશ્યામભાઈ ધડુક હિપાવડલી હસ્તે ગોબરભાઈ. 2200 રૂપિયા હેમલભાઈ શૈલેષભાઈ દેસાઈ સલડી. 2200 રૂપિયા હંસાબેન હિંમતભાઈ સાવલિયા ચારોડિયા. આટલા ભક્તો તરફથી આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે સીધામાં સેવા આવી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. આજે તારીખ 24 સાંજણા વાવ, સલડી અને ઢાંગલા આ ગામના ભક્તોનો રાત્રિ અખંડ ધૂનમાં વારો છે, તો તે ગામના ભક્તો રાત્રિ અખંડ ધૂનના વારામાં આવી જાય. તુલસીનો વારો કોનો?